આવો ભાઈ. જય સિયારામ, જય સિયારામ. આવીને કેમેરામાં બેસી જવાનું, લે. કોમેન્ટ બેમેન્ટ કરવાની નહીં કાંઈ. જય સિયારામ. જય હનુમાન દાદા. જય સિયારામ, જય સિયારામ. જય હનુમાન દાદા. આવો મારા વાલા મિત્ર. ત્રણ જણા કેમેરામાં બેઠા છે, લાઈક નથી આપી કોઈ હજી. કેમેરામાં બેઠા બેઠા જોવે છે. બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ. આવો મારા વાલા. કેમેરામાં આવી ગયા છે. એક ભાઈ આવ્યા છે, જોવે છે, લાઈક આપી નથી. ત્રણ જણા જોવે છે. સીતારામ, સીતારામ ભાઈ, સીતારામ. લાઈક કરતા જાજો મારા વાલા મિત્ર. નાના માણસને આપણે નવા નવા લાઈવમાં આવેલા છે હજી.
જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી ભાઈ, જય માતાજી. જિગ્નેશભાઈ, જય માતાજી. આવો, તમારું સવાર સવારમાં સ્વાગતમ છે. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. ઘઉંની ખેતી છે. 14 જણા જોવે છે, લાઈક હજી નથી આપેલી, લાઈક આપતા જાજો મારા વાલા. નાના માણસને સપોર્ટ કરો, રિટર્ન મળી જશે. નવા ભાઈઓ હોય તો કોમેન્ટ કરી દેજો, રિટર્ન આપી દઈશ. લાઈવમાં પહેલો દિવસ છે આપણો, એટલે આપણને લાઈવમાં ફાવતું નથી, ઓછું ફાવે છે, રિટર્ન આપતા ફાવે છે. સપોર્ટ કરો એટલે રિટર્ન મળી જશે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. ઉતાવળા હનુમાન ચાલીસા મિત્ર મંડળ તરીકે રાજુભાઈ મકવાણાના વડોદરાથી જય સીતારામ, સીતારામ. લાઈક કરી દીધી છે. રાજા લાઈક કરી દીધી. જય માતાજી, કેમ છો ભાઈ? સીતારામ, સીતારામ. Support, support. આ પહેલો દિવસ છે મારો લાઈવમાં. હું દર શનિવારે લાઈવ કરું છું, પણ આજ પહેલો દિવસ મેં દિવસે ચાલુ કર્યું છે. દિવસનું મને શું છે, બોલતા ફાવે નહીં આ બધાની ઘરે, એટલે આપણે લાઈવ કરતા ને આજ પહેલો દિવસ છે આપણો. ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ. બોલતા નથી ફાવતું ને મોટા ભાઈ, એટલે આપણે કરતા ને કારક કારક કરવી આવી રીતે. આપણે બધાને 8 દિવસ સપોર્ટ દેવા જ આવી આપણે બધાને, કોઈને ન આવ્યો એવું ન બને. જેટલા મારામાં સપોર્ટમાં હોય ને બધાને સપોર્ટ દેવા જ આવી આપણે. બોલતા ફાવે નહીં ને, નકર તો આગળ બોલવા હમણાં આપણે બધાની ઘોડે આપણને ફાવે નહીં. ગુજરાતી વાંચતા આપણને ઓછું ફાવે, ઇંગ્લિશ સમજતું ન ફાવે, હિન્દી ન ફાવે. જય મેલડીમાં, જય મેલડીમાં, જય માતાજી. રાજુભાઈને નમસ્તે. જય માતાજી પ્રદીપભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. રાજુભાઈ, જય માતાજી તમને કહે છે. જય
રામ જય રામ જય જય રામ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમેરો બંધ થઈ ગયો છે, 0% થઈ ગયા છે. બંધ થઈ ગયું છે. બંધ કેમ થઈ ગયું છે? આમાં કાંઈ બતાતું જ નથી. જય માતાજી. સાત જણા જોવે છે, કોમેન્ટ લખજો. આમાં મને કાંઈ બતાતું નથી, તમને કાંઈ બતાતું હોય તો કોમેન્ટ લખજો. સાપ દબાઈ ગઈ છે આમાં. આમાં બગડી ગયું છે કાંઈક. શું થઈ ગયું છે આમાં? અગર બગડી ગયું છે.